India nine News, Mirror of Truth.
મુંદ્રા શહેરમાં સ્થિત શ્રી સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ ખાતે પોતાની રજત જયંતિ પચીસ વર્ષની સફળ યાત્રા ઉજવી રહી છે. વર્ષ બે હજારથી બે હજાર પચીસ સુધીના ગૌરવમય પ્રવાસને યાદગાર બનાવવા શાળાના ટ્રસ્ટીગણ, સ્થાપકો અને વ્યવસ્થા સમિતિ દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ સાંજે સાડા પાંચ વાગે શાળાના પ્રાંગણમાં વિશેષ અતિથિઓ, શાળાના પૂર્વ વિદ્યાર્થી, વાલીઓ અને સ્થાનિક મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનો આરંભ સ્કૂલ બેન્ડના સ્વાગત સાથે થયો અને મુખ્ય અતિથિ શ્રી ફાધર બિનોય સીએમઆઈ દ્વારા દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ શ્રી વિરમભાઈ ગઢવી, ચેરમેન, જિલ્લા શિક્ષણ અધિકારી સમિતિએ પોતાના વક્તવ્યમાં શાળાની પચીસ વર્ષની વિકાસ યાત્રાને યાદ કરી ટ્રસ્ટીગણ અને શિક્ષક વૃંદને અભિનંદન પાઠવ્યા. તેમણે અભ્યાસ પૂર્ણ કરી ઉચ્ચ પદ પર પહોંચેલા વિદ્યાર્થીઓને શાળાનું ગૌરવ ગણાવી પારિતોષિક વિતરણ કર્યું. રેવ ફાધર ટેલ્સ ફર્નાન્ડિસ, રેવ સિસ્ટર પેલી અને ફાધર જોસેફ કલમપ્લાઈને સંસ્થાના સર્વાંગી શૈક્ષણિક યોગદાનને પ્રશંસા કરી. ખાસ કરીને સ્કૂલના બેન્ડ દ્વારા ગુજરાતમાં પ્રથમ સ્થાન અને નેશનલ લેવલ પર પસંદગી મેળવવાની સફળતા, એનસીસી અને નેશનલ સાયન્સ ડ્રામામાં જોઈન્ટ વિનર બનેલી ટીમને વિશેષ બિરદાવી. શાળાના આચાર્ય શ્રી રે- રેવ ફાધર જેમ્સને તેમના ઉત્કૃષ્ટ માર્ગદર્શન અને યોગદાન બદલ ટ્રસ્ટીગણ દ્વારા શ્રેષ્ઠ આચાર્ય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમની થીમ ઇંક ટુ ઇન્ફિનિટી રહી, જેમાં વિદ્યાર્થીઓએ બે હજાર પચાસની દુનિયા, એઆઈ આધારિત નાટક, સાંસ્કૃતિક નૃત્યો અને શાળાની પચીસ વર્ષની સફરની પ્રેઝન્ટેશન રજૂ કરી સૌનું મન જીતી લીધું. અંતે તમામ વિદ્યાર્થીઓએ રજત જયંતિ વર્ષનો ધ્વજ લહેરાવી દ્રશ્યને વિશેષ આકર્ષણ બનાવ્યું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાનો તરીકે નગરપાલિકાના ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, શ્રી દિલીપભાઈ ગોર, શ્રી હિરેનભાઈ સાવલા, શ્રી ધર્મેન્દ્રભાઈ જેસર સહિત અનેક વાલીઓની ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમને સફળ બનાવવા વાઇસ પ્રિન્સિપાલ સિસ્ટર જેન્સી, સિસ્ટર સીસી ટોમ, સમગ્ર શિક્ષક વૃંદ, વહીવટી સ્ટાફ અને વિદ્યાર્થીઓએ ખાસ મહેનત કરી. કાર્યક્રમનું સંચાલન પ્રિયંકા મેમ અને આભાર વિધિ સબાના મેમે સંભાળી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.